ઓકે, પહેરાવો, હાર પહેરાવો, પહેરાવો. હા, ઓકે. ધીમે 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 ધીમે. હા, બીજા આવો, ચલો ચલો, આવતા રહો બીજા ફટાફટ. પગે લાગો એમને, બાથો ના ભરો, પગે લાગો, હાથ જોડો. જે આપનો પરિચય ને આજે રેલી સ્વરૂપે તમે આવ્યા છો, શું કહેશો?
ચરોતર વણકર સમાજ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવેલું અને ચરોતર વણકર સમાજનો હું પ્રમુખ છું અને બીજા સો જેટલા બાઇક સાથે ભારત રત્ન બાબા સાહેબ આંબેડકરને જન્મજયંતિ ઉજવણી નિમિત્તે અહીંયા આગળ રેલી સ્વરૂપે સો બાઇક જેટલા લઈને આવેલા અને સારી રીતે બધો ઉજવણી રૂપે અહીંયા આગળ ફુલહારને આંટી ચડાવી અને એમની જન્મજયંતિની ઉજવણી કરેલી હતી.
પેલા સાહેબ.
जब तक सूरज चांद रहेगा बाबा तेरा नाम रहेगा, जब तक सूरज चांद रहेगा बाबा तेरा नाम रहेगा। जय જય ભીમ, જય ભીમ. બોલો રે બોલો, બોલો રે બોલો, જય ભીમ બોલો, બોલો રે બોલો, જય ભીમ બોલો. जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा। जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा। जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा। जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा।
આજે આંબેડકર જયંતિ છે, શું કહેશો?
આજે સમગ્ર ભારત વર્ષમાં ભારતના રાષ્ટ્રનાયક, સંવિધાનના નિર્માતા, જેઓની દીર્ઘ દ્રષ્ટિથી સર્વસ્પર્શી, સર્વસમાવેશી, સામાજિક સમરસતાના આધારરૂપ ભારતના સંવિધાનનું નિર્માણ થયું છે, એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, ભારત રત્ન બાબા સાહેબના જન્મજયંતિના પ્રસંગે ભારતીય જનતા પાર્ટી સમગ્ર ગુજરાતમાં, સમગ્ર ખેડા જિલ્લામાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને શ્રદ્ધાંજલિ આપવાના ભાગરૂપે અનેક સામાજિક જાગૃતિ, સામાજિક સમરસતાના કાર્યક્રમો કરવાના છે. ત્યારે આજે અમે સૌ જિલ્લાના પ્રમુખ આગેવાનો, જિલ્લાના આદરણીય અધ્યક્ષ ભાઈ શ્રી અજયભાઈ, ખેડા જિલ્લાના સિનિયર ધારાસભ્ય આદરણીય પંકજભાઈ અને સાથી સૌ હોદ્દેદારો, પદાધિકારીઓ અને અનેક કાર્યકર્તાઓની સંખ્યામાં જ્યારે ડૉક્ટર બાબા સાહેબને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા ઉપસ્થિત છે, ત્યારે અમે સૌ ડૉક્ટર બાબા સાહેબના માર્ગે ચાલવાની શક્તિ મળે એવી પ્રાર્થના કરીએ છીએ. અને આજે પાર્ટી દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા નિર્મિત સંવિધાનની પ્રસ્તાવના અનેક ઠેકાણે એનું વાંચન કરવામાં આવશે. એક રીતે એમના માર્ગ પર, એમણે જે માર્ગ બતાવ્યો છે એ માર્ગ પર ચાલવા માટે ભાજપાના કાર્યકર્તા કટિબદ્ધ બને એ દિશામાં પાર્ટી અનેક કાર્યક્રમો આપ્યા છે અને આજે દિવસભર અને સાંજે પણ અનેક કાર્યક્રમો થવાના છે. સૌ સાથે મળીને ડૉક્ટર બાબા સાહેબને શ્રદ્ધાપૂર્વક શ્રદ્ધાંજલિ આપીએ છીએ.
ચલો આવો, વારા પરથી આવો બધા. હાથ જોડો, હાથ જોડો, હાથ જોડો. થોડા પાછા આવો, તાપ નહીં આવતો, પાછા આવો. હા, બસ, ઓકે. રંજનબેન આવી જાઓ. હાથ જોડો. ઓકે ઓકે, પ્રતિક્ષાબેન આવી જાઓ.
હાથ જોડ ભૂપા, બે હાથે. પેલ બાજુ બાબા સાહેબને જો, બાબા સાહેબ અમે જો, મારે અમે નહીં જોવાનું. બસ ભાઈ, હેણો વિડીયો ચાલુ, તમે તો હેણો, એ તો પડી જશે બધું, ચિંતા ના કરો.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ ખેડા જિલ્લાના લોકપ્રિય સાંસદ શ્રી દેવુસિંહજી ચૌહાણ સાહેબ, ખેડા જિલ્લાના નડિયાદ વિધાનસભાના નડિયાદ શહેર અધ્યક્ષ વિરાટભાઈ સાના, નગરપાલિકા પ્રમુખ, આપણા ખેડા જિલ્લાના સાંસદ શ્રી દેવુસિંહજી ચૌહાણ સાહેબને
પરિવારમાંથી જન્મીને અનેક સંઘર્ષ, અપમાન અને જેમની પાસે ભારતની સંવિધાનની રચનાની જવાબદારી, સ્વતંત્રતા, વિચારક, વિદ્વાન, આપણે કલ્પના ના કરી શકીએ. જેમની પાસે દસ વધારે પુસ્તકો, પાંત્રીસ હજારથી વધારે પુસ્તકો જેની વ્યક્તિગત લાઇબ્રેરીમાં હતા, એવા ડોક્ટર. ભારતના લોકો
અમે ભારતના લોકો
ભારતને એક સાર્વભૌમ,
ભારતને એક સાર્વભૌમ, સમાજવાદી,
સમાજવાદી, બિન સાંપ્રદાયિક,
બિન સાંપ્રદાયિક,
લોકતંત્રાત્મક પ્રજાસત્તાક તરીકે
લોકતંત્રાત્મક પ્રજાસત્તાક તરીકે
સંસ્થાપિત કરવાનો
સંસ્થાપિત કરવાનો
તથા તેના સર્વ નાગરિકોને
તથા તેના સર્વ નાગરિકોને
સામાજિક, આર્થિક અને રાજકીય
સામાજિક, આર્થિક અને રાજકીય
ન્યાય, વિચાર, અભિવ્યક્તિ, માન્યતા, ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતા,
વિચાર, અભિવ્યક્તિ, માન્યતા, ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતા,
દરજ્જા અને તકની સમાનતા
દરજ્જા અને તકની સમાનતા
પ્રાપ્ત થાય તેમ કરવાનો
પ્રાપ્ત થાય તેમ કરવાનો
અને તેઓ સર્વમાં વ્યક્તિનું ગૌરવ
અને તેઓ સર્વમાં વ્યક્તિનું ગૌરવ
અને રાષ્ટ્રની એકતા
અને રાષ્ટ્રની એકતા
અને અખંડતા સુદૃઢ કરે એવી
અને અખંડતા સુદૃઢ કરે એવી
બંધુતા વિકસાવવાનો
બંધુતા વિકસાવવાનો ગંભીરતાપૂર્વક સંકલ્પ કરીને
ગંભીરતાપૂર્વક સંકલ્પ કરીને અમારી સંવિધાન સભામાં
અમારી સંવિધાન સભામાં
છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસ ના રોજ
છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસ ના રોજ આથી
આથી આ સંવિધાન અપનાવી
આ સંવિધાન અપનાવી
તેને અધિનિયમિત કરી
તેને અધિનિયમિત કરી અમને પોતાને અર્પિત કરીએ છીએ.
અમને પોતાને અર્પિત કરીએ છીએ. જય ભીમ, ભારત માતા કી.
જય ભીમ, જય.
પહેરાવો.
પહેરાવો, હાર પહેરાવો, પગે લાગો. હા, દૂર ઉપર પગે લાગો, હાથ જોડીને પગે લાગો.